એ બોરા સંતરાયા, લોખંડ ભંગારના હાટે બોરાયા. એ બોરાયા સંતરાયા, માસ્યો લઈ લ્યો. એ તાજા અને ટમટમતા બોરાયા સંતરાયા.
કાકા કાકા, મારે ભંગાર વાળાનું હે, ભંગાર વાળાનું માર પડી લેતા
અલ્યા હું છોકરા બોલ. હા, લેતા લેતા જા જા. હા હા હા.
આર્યું.
અલ્યા વાનું કોઈ શકુરું ના જાય હે તો પોહલાવ હેડી ના રાખું તારે.
અરે અસલ પણ આ પણ આ નહીં અસલ,
એટલે આ કશું ના આવે. બોર લે બસ.
આ હળી ગયેલું વાલે પણ
અલ્યા હાડી ગયેલું નહીં આય તાર નહીં, બસ ટમટમ તું એટલું એટલું દાવ ન્યાકળ ન્યાકળ જે નહીં આલું જા ન્યાકળ.
પણ આ તો ભંગાર હ. પણ એક તો હાલો,
હા લાય કહું જે મળે લઈને હેડવા થઈ તો ન્યાકળો.
પણ એવું ને એવું પાછું હાલો તો તા સંતરું હાલો તાણે
અલ્યા એ બરોબર લેવું જ લે, નકર લે. લે સંતરું ના આવે લે, હેડ્યો લે.
તો બોરું હાલતા નહીં, પાછું પેલું હાલતા નહીં, પણ કાંઈ લઈ દઉં
અલ્યા ગોડા જેવો લાગે લે, આ બીજું લઈ જા જા. અલ્યા મેલ મેલ આગો રે તો અહીં હેડે આવી આવે.
એક બોરા તો હું આવે આ મને આ પાછું હાલો તાર તો તો સંતરું હાલો તાર.
અલ્યા લઈ જા હેડ નેકળ. અલ્યા સંતરું નહીં, હમણાં અલબો ઠોકાર્યો હમણાં હેડ નેકળ ને કમળ બુની થઈ નહીં આવા આવા હેડે આવ નેકળ. આ તો ગોમ તો ખતરનાક છે. એ સંતરાયા બોરાયા ખતરનાક મળ્યું હોય ને. આ તો મને એવું ના લાગે કે હું બોરો ને સંતરો બતરો બધું મેલીને જઉં. હું જવા દે ગોમમાં આગળ તો હારા. એ કાચા પાકા બોર આયા. અરે અરે અરે, કેવા આ બોરા તો એવું થયું એટલે શું કરવાનું કયો?
બોલ રહી ગયો.
આ તો ગોમે ખતરનાક લાગે હજુ કયો બોણીએ થઈ નહીં, બોરમ બોરો બધું વેટાવા માંડ્યું. આ કેવા શકન કના શકન લઈને નીકળ્યો તે બોરમ બોરો બધું આટલે મેળવાની. એ બોરાયા સંતરાયા ભંગાર હાટે. એ બોરાયા સંતરાયા ભંગાર હાટે. એ તાજા અને ટમટમતા છે ભાઈ, લાલ ટમાટર સંતરા સંતરા. અને એક વાર ખાશો તો ગ્રાહક બની જશો. કાકા કોઈ લોખંડ બોખંડ પડ્યું છે એવું? હા, સંતરા હી બોર હી ટમટમતા મોસંબી અને બોર પણ સારા સારા છે. લાવ.
હા તો હાલો હક.
હા હા, તો તમે લઈને આયા લ્યો. આ બે ડબલાના આ ત્રણ બોર.
બોલ બોલ.
આ તો મોંઘવારી બહુ.
અરે મોંઘવારીમાં બે ડબલામાં પાંચ પાંચ રૂપિયાના ડબલા.
આના કાકા વાનું કશું ના આવે. આ તો તમે ઘરના હતા તો હાલે ને, કોણ તો કશું ના આવે યાર. આ તો ઘણું થઈ ગયું.
ચાલો.
હેડો સુખી થો. એ બોરા સંતરા લાલ ટમાટર. કાકા બોલો શું હતું?
શું થયું?
તો જઈ ટેણે લે બટે બોર ખા હો, બોર બીરા લે લે, બીજું લઈ જા લે.
હા તો જો,
હા
હા જો,
અલ્યા ભાઈ, આ હું લઈને આવ્યો આવું? અભોર અભર,
હા જો પેલા, હા હમું જો.
આ તું બકાના ધંધા કરે ને આ લેવામાં ના આવે.
હા
જો ભાઈ, આ એક અને બે બોલ.
અને આ બહાર ના આવ્યું હારી.
હા હું ગણાવું બકા, તારા જેવા તો રોજ ચેકનું આવી લ્યો. અભળ, આ આ બાટલાનું એક બોર. હા લે બટી, તું શું કીધા હો? અરે સાઈડ મારા બાટલાનું એક બોર, પેલા બાટલાનું એક બોર. લે ચાર જ બોર આવે. ચાર આવી તું તચે નહીં. આ રોજ મારો પચીસ વર્ષનો ધંધો, તમારા જેવા તો રોજ કેટલા હેડે આવે.
રાહુલ ઊંધો નીકળ્યો હું
બકા લે યા
બકા નહીં બકા વાળી શાંતિ રાખી પણ
શાંતિ નહીં, ચાર બોર ઉપરથી વધારે બોર નહીં આવતું તારા તારું સાફ સંતરું ના આવે લ્યા.
હા સંતરું આલે ભાઈ, સંતરું લઈ લે.
એસી રૂપિયાનો કિલો અને તું આ ત્રણ ડબલું લઈને આવે તો સંતરું આવે એનું? લે આ લેવો ત્રણ ચાર બોર લઈ જા તો વળી એક હારો થઈને લટકાનું આલુ.
પણ મારા ચાર બહુ નહીં લે, એક સંતરું આલ દે ખાલી. નહીં
એટલે સંતરું ના આવે યાર, ખોટું ચાક ના ધંધા ઉપર હું પથારી ફેરવી નાખો તમે. તમારી હેસિયત નહીં લે સંતરું ખાવાની તમે.
તારા મને જવું નહીં લાગતું હતી
જાવા દાદા કરીને કરે વાપરે ભગત પચી વતી ધંધો કરું હું અને તું આ ડબલું અને આ ડબલું કોઈ લેતું નહીં, પ્લાસ્ટિક ઉપર પેલું એ વાપર એ તો રવા દે. પણ આ બાઈક આલવાનું
એ લારી લઈ જવું તારે આખી.
અલે એ નહીં, તું તાર આખી લારી તારી જા.
જા લઈ જા જા.
આ સંતરું એ તારું અને આ બધું તારું.
હા જા જા લઈ જા જા બાઈક જાય.
હા તું પેલા હોય દોરી લાય, દોરી નહીં આ બકાના ધંધા કરશો નહીં વાપરો.
દોરી બોરી નહીં જા તું લઈ જાય.
આ મને એવું લાગતું હોય તારું બાઈક નહીં, કોઈક બીજા ધન.
ના ના આપણું જ છે, મારો તો પેલો લઈ જાય એ પડ્યું જા.
અલ્યા તારથી નહીં, હમણાં તું બાઈક લઈ પેલું ચોકમાં પગતારો તો ભાઈ તું નીકળજે લે.
એટલે
આવા નાવા તોય હેડે આવી લે ભાઈ, લે આમાં ધંધો નહીં કરો રવા દે. અરે રવા દે કે લે કહું છું, હમણાં કજ્જો થઈ જાય યાર. લે આ તારું ડફલું પાછું લઈ જા લે, મારે નહીં ધંધો કરો લેજે બકા.
તારા
આ આ ગોમત પતન આ બુરો તો આ ના તને શું કરવાનું?
એટલે શાંતિ રાખ ભાઈ યાર.
બકા નીકળી પડ્યા. આ સંતરો કોઈ જે કિંમત તું સંતરું હે?
હા લે બોલ લે મૂલો બરોબર બરોબર
એટલે તું નહીં વાપર, ધંધો મારો હક તારો. એક ત્રણ ડબલો આલે એમાં તું પછી વેણી વેણી લીધ શું લેવાનું કે? પણ બધા દલીલ કરે નહીં, મારા આખું ગોમ ફરવાનું લે ચાર બોર. આ તો હારો હું તે ઓના તો ચાર પૈસા આવે એમ નહીં લે.
એક હાલ દે વધારે હાલ દે.
એટલે લે તારા જેવા દશમનો તો હેડ્યા નેકળ આવી કદી હોમાં ના મળતા.
એટલે તું પાક
અલ્યા પાકું નહીં લે, નેકળ કે બકા પાકું ફાકું કર્યા વગર હોય ધંધો તું હું ના કરવાની.
તારો ધંધો નહીં કરાતો તું વરાગ ગયો.
આવા નાવા ઘરાકો. એ બોરા સંતરાયા લોખંડ ના હાટે, એ જેને બોર ખાવા હોય તો આઈ જાઓ લોખંડ ના હાટે. બકા કોઈ આલુ તાર? હા ભંગાર વેચવાનું તાર? પછી ભંગાર લોખંડ ના હાટે. ચાલો ચાલો ચાલો, લાલ ટમાટા જેવા મોસંબી અને બોરા. ચાલો ચાલો ચાલો, બે બે ભાઈ.
મોરહી હાથ ચલો પછી
હાટું હાટું બોરહી, આ બોરહી સંતરાહી બધું ટમટમ તો બહુ સારું સારું વસ્તુ.
કાં તો
આ તો ભાઈ એ તો મોંઘવારી છે બધી ચાલે છે.
ત્યાં જગ્યા બગડેલું બગડેલું શું લઈને આવ્યા?
આ તો માલ બગડેલું નહીં, આ તો તમને લાગે એવું, ખાલી તમે ચેકિંગ કરી જો.
નથી લેવો.
એવું તો અમને આગળ જવા દે. ગમ બહુ ખતરનાક લાગે હાર્યું.
લે કાકા, ભંગાર નહીં પણ ભંગાર આટા મને લઈ જાઓ.
હા અલ્યા બકા, તો તો ભંગાર કરતે જેલો તો તો આ બાટલા જેવો કિંમત નો નેકળ ભાઈ, હેડે આવ નેકળ.
પણ ભંગાર આટા લઈ જાઓ કે તાર.
અલ્યા નેકળ તો કે હળવા હાથની પટકાર્યો હમણાં હેડ્યો ભંગાર વાળી ના પાડ. એ બોરા સંતરાયા લોખંડ ભંગાર ને હાટે એ પસ્તી પણ લેવામાં આવશે. ચાલો ચાલો ચાલો, લોખંડ પ્લાસ્ટિક ના હાટે તાજા ને ટમટમા સદરા. ચાલો ચાલો ચાલો, લાલ ટોમેટા જેવી મોસંબી અને બોરા લોખંડ ભંગાર ના હાટે. ચાલો ચાલો ચાલો, બહુ કાશ્મીરના મરચા.
અરે ભાઈ ઉભા રહેજો.
ઔ હા બોલો
અરે હાલો આવો.
બકા. જો
કુદાડી નહીં.
આ મોસંબી બજારમાં નેવું રૂપિયા કિલો મળે, પણ આપણે બધા વ્યાજબી ભાવે આલી દેવું એસી ની કિલો.
હા,
અને લોખંડના સાટે અને આ બોરો અડધી કિંમતમાં મળે લોખંડ.
લોખંડના પ્લાસ્ટિક હોય તો
પ્લાસ્ટિક ને તો બકા એક ડબલું આલે તમારે બે ત્રણ બોર મળી. આ બહુ ભાવ બહુ ઊંચું.
હા ભાવ
લાવ
એક બાજુ નહીં, આ તો કેટલો છે.
મારો ભાવ ભગત. આ તો ખાલી નવરું તમે પ્લાસ્ટિક ભરેલું હ, હાલ પ્લાસ્ટિક પર પ્રતિબિંબ ચાલે બરાબર.
હા,
એટલે આ તો તમારે સાધુ આ તો વીસ રૂપિયાનું ના થાય.
કેટલું થાય?
એટલે આ જો હવે તમારે શું આવશે ખબર?
હા,
એક સંતરું આવશે. બારો આ ખાલી કરવા જેવો છે. એટલે થેલી લઈ લે પાછી
કેટલું થાય બોલો?
ભાઈ.
હા,
જો તારું નહીં મારું નહીં આનું કશું આવે ના, પણ આ તો હવે તમારા છોકરો ન્યા ના નાખી એટલે વધારે તો કશું કહેતો નહીં. લે આટલું.
એ ભાઈ, આ કેટલું બધું આવ્યું તો ને મેં.
અલ્યા માર ભાઈ આ ડબલો કોઈ નહીં લેતું યાર. આ તો છોકરો તમારે ન્યા ના નાખી એટલા આલુ હું. આ અમારું મન જમતો અમે ધંધો લઈને બેઠા છે એટલા આ પાંચસો રૂપિયાની તો વસ્તુ લઈને આવ્યો તો આ તો બે રૂપિયાનો ધંધો છે નહીં.
એટલે અમે બજારમાં ફરીએ ભાઈ, એટલો બધો ભાવ નહીં તો.
અલ્યા બજારમાં નહીં, તમે બજારમાં ફરી ફરી સાચા કોઈને લીધું નહીં એટલે તમે મને વેટાડ્યું વારી.
ભંગાર તો મિક્સર બજારમાં નહીં જ્યાં હોય.
જો તમે આ પોહાટ લ્યો, એક સંતરું આવશે અને આ વધારે તો નહીં જોર કરતો. ત્રણ બોરની જગ્યાએ ચલો પોચ બોર આલું, એનાથી મારે વધારે રાખું ના, મારે બૈરો છોકરો ઘેર હોય. લ્યો લ્યો એટલું તો એટલું.
હાલા વડો.
લઈ લે.
તો છોકરા બોકરા શેતાતા ના આગળ બા.
અલ્યા, તમારું ગોવામાં જ એવું હું ક્ષેત્ર વસ્તી અમન ક્ષેત્રી જાય. આ નહીં ભારતા, આ નવરા ડબલા સિવાય બીજું કોઈ આવ્યું નહીં.
એ જે હોય આવે તાર પાસે ચોથી લાવતા હોય હોનું આલે ચોરી આલે તારે.
બધી વાતો આ ગોમમાં આવીને જ પચી ગયો.
એટલે પહેલા વિચારવું પડે.
એ બોરા સંતરાયા પસ્તીના હાટે લોખંડ ભંગારના બધું પડવા માંડ્યું છે.
ચાલો નીકળો.
એ બોરા સંતરા, કાશ્મીરના સંતરાયા, લાલ ટમાટર, જોધપુરી મરચા, ટમાટર, લાલ ટમાટર, સંતરા.
હવે રાખ્યા એ શું ભાવે રાખ્યા એ?
ભગત લેવું કોઈ? જો આ લાલ ટમાટર જેવી મોસંબી હે, બજારમાં તો સો સો રૂપિયા નેવું નેવું રૂપિયા ચાલે, પણ આપણે સિત્તેર રૂપિયા આલી દેવું.
હા,
અને આ કાશ્મીરી બોર હે, કાશ્મીરી બોર.
ના ના
બોલો, ભંગાર ભંગાર પડ્યું ક્યાં?
ના ના,
તો ભંગારના હાટા આલું.
એવું ના, ભંગાર તો નહીં ભર્યું.
હા, અલ્યા તમે તો ટ્રેક્ટર વાળા છો, થોડું ઘણું તપલો બપલો ચૂનો પડે છે.
ભંગાર જેવા તમે હો.
અલ્યા આ તો ગોમ શખ્સ હું છે, તો ગોમમાં તો આ કશું ધંધો થયો નહીં અને એક નંબરના ચીટરો ભર્યા હોય
હા, પણ ભંગાર તો ભાવ વધારે લો યાર. વેજી ભાવ કરો અમારા ગામમાં.
બધા ને. અલ્યા ભગત, તારી આ આ મોસંબી રહી ને, એ કાશ્મીરી મોસંબી બજારમાં સો રૂપિયા નીચે કોઈ હાલતું નહીં. અમારે તો હું હારો ને તે છોકરો ને.
અમારા ગામમાં ઠજી જાઓ નહીં તમે.
એટલે ભાઈ આ ગોમમાં ઠજી જવાની વાતો નહીં, આ તો મને ઠગ મને ઠજી જાય એવા માણસો પડ્યા મને.
ઠગવાવાળી કરો તમે યાર.
તો તમારે લેવું નહીં કશું?
ના ના, તમે વેજી ભાવ જ નહીં કરતા.
તો ભાઈ ભગત ખોટો ટાઈમ વગાડશે ને, જવા દે. એ બોરા સંતરાયા, લાલ ટમાટર, મોસંબી, પસ્તી ભંગાર, લોખંડ ભંગાર ના હાટે ભંગાર. ભાઈ કોઈ લેવું?
હા, ઉભો રે ઉભો રે.
આ યાર જલ્દી ભાઈ, મોડું થાય મારે.
હા, ઓય ટોટી ચાલશે.
અલ્યા ભૈયા તો આ ગો આ તો ગોમચક છે કે શું છે? લે ભાઈ, ચોટી તો ના ચાલે, પણ લે આ બે બોલ લે.
હા,
કશું ના આવવાનું પણ આ તો
એવું.
એ બોરા સંતરાયા, એ ખાટા મીઠા સંતરા બોરાયા લઈ લો ભગત. બોરાયા બોર, આ સંતરા ને બોર વેચું લેવા એ લોખંડ ભંગારના હાથે આલું. હા, તમે છકડો લઈને ઘેર જાઓ, હું એમના લારી લઈને આવું.
એ બોર આયા, સંતરા આયા. એ કાકા કાચો દાદ્યો સંતરા. એ લાલ ટમાટર સંતરા આયા ભાઈ, લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો. દાદા હું લેવું હે?
એટલે ભાઈ બોલ છે.
એટલે દાદા બોર જેવડી જેવડી તો તમારી આ ઓશો દેખાતું નહીં. આ મોસંબી વેચું હું, બોર વેચું હું. જો અરે આ કાશ્મીરની મોસંબી અને આર્યા ઉત્તરાખંડના આપણા બોર અને આર્યા બજારમાં બધા નેવું નેવું રૂપિયા આલે, પણ આપણે ખાલી વ્યાજબી છોકરો માટે ફક્ત સિત્તેર રૂપિયા કિલો. અને લોખંડ ભંગાર છે એનું હાટ.
અને ભંગાર લ્યો છો?
આ ભંગાર લઈને તો ભેગું કર્યું તમે ડોહા, હું મશ્કરી કરવા નીકળી પડે. કોઈ વત આલો ને પછી યાડું મુએ.
અરે ભાઈ ભંગાર લાવજો આપડે.
ડોહા લે ચેક કરી લે, બોર લે.
કીડા તો નહીં હોય ને?
એટલે ચીડા જેવો ડોહા તું શું તો ચીડો, કારણ કે ચીડા આખા ગામમાં વેચી વેચીને આવે તો ચીડો નીકળ્યો નહીં ને.
હા ચોના આવો તમે.
હું શું એમ બહુ બહુ બહાર નો હું, પણ આ તો ધંધો કરવા હોય નીકળ્યો. પણ એવું નહીં લાગતું કે આ ગામમાં એમાં કોઈ ધંધો થાય. એક નંબરનું કાટ મેલ્યું કાટ ગામમાં હું ધંધો થાય? બધા ડબલો આલી આલી મને પોહલાઈ જાય, મારે તો મૂડી નીકળે એમ નહીં લાગતું. ભગત કોઈ હોય તો આલો ને, પછી નીકળું હું એ
હા ભાઈ લોખંડ લેતા આવજો.
ના થોડો એમના દવા દે, તમે કોઈ આલો એમ લાગતા નહીં. ભગત આ ગાડી હાલવાની હે?
એટલે ગાડી ભંગારમાં હાલવાની?
એટલે આ તો પડી રે ડફણા પડે એમ તો હાલવાની હોતા. બોરો બોરો સંતરા બંતરા બધું હાલ દે.
જાઉં જાઉં વાંચી જાઉં ના કે હમણાં નાસ્તો નહીં આપડે હોય.
તો તમે કશું લેહો નહીં ને? આવા ને આવી લુખવાડી વગર તો અહીં આવી કશું ધંધો ના.
આ ગાડી મારે ભંગાર જેવી છે.
મોસંબી બોરા લોખંડ ભંગાર ના હાટે, વસ્તી ના હાટે. આહા. એ બોરા મોસંબી લઈ લો લોખંડ ભંગાર ના હાટે. કાશ્મીરી મોસંબી રાજસ્થાની બોર, કાશ્મીરી મોસંબી રાજસ્થાની બોર લઈ લ્યો લઈ લ્યો લઈ લ્યો. કાકા ખાએ તો જવાન બની જાય.